કૃષ્ણ ભગવાનની મૂર્તિ અને ગાયની મૂર્તિ રાખેલી છે, બહુ સરસ છે, તમે જોઈ શકો છો.
અત્યારે મારે બિઝનેસની અંદર તો સીધી પાર્સલ સોનો જે આવે ને એ બીમારીથી બચવું હોય તો કંઈક ઓર્ગેનિક ને સારી વસ્તુ ખેત ઉત્પાદન કરવા માટે ગાય એક વસ્તુ એવી છે કે કરોડો સો એના બેક્ટેરિયા છે એના ગૌમૂત્ર સાણની અંદર.
હા, હમ બરોબર, હા હા, બરોબર,
પંચસ્તરીય મોડલ ટૂંકમાં આપણે આ પાંચ આપણે સુભાષ પાલેકરની પદ્ધતિ પ્રમાણે આપણે ખેતી કરીને તો સો ટકા સક્સેસ જાય એમ છે.
હમ હમ
એ ગાય હોય ને એટલે વીસ વીઘાની ખેતી આરામથી થઈ શકે. મીઠાશવાળા રીંગણા અને સગાવાલા બધા આમાંથી ખાય છે તો પણ ખૂટતા નથી.
હા, બસ,
મહિના દીની થઈ છે, મહિનો તત્વ હોય ને બરે નહીં. અને આપણે હાથે ઓલા બળદથી પેલા કાઢતા, એ મીઠાશ જ એટલી હોય ને કે આપને એમ થાય કે પાંચ ગ્લાસ પી જાય.
હા હા, બરોબર,
ગાયના દૂધમાંથી જે આપણે પ્રોડક્ટ બનાવીએ હોય કોઈ પણ, બધું આમાં સોયાબીન છે, મગનું અડદની ચૂની છે, ત્યાર પછી ઘઉંનું ભૂસું છે. આ બધું હજી ત્રણ મહિનાનું જ છે, બરાબર.
હા હા, દૂધ કેવું
અત્યારે એક ટાઈમનું નવ લીટર દૂધ છે. ખૂટ છે એ આપણે સતાધાર વિજય બાપુએ પ્રસાદી સ્વરૂપે આપ્યું છે. મારે છે ને જો ઓલી ગાય રહી ને એમાં દસ લીટર સુધી દૂધ આવેલું છે.
કે
તો એ મોલા હો મોલા મોલા
જોઈ લ્યો મિત્રો, કેટલો સુંદર રૂપાળો ફૂટ છે.
એ વાવતા હોય ને એમ જ વાવવાનું, બરાબર છે. વીઘે એક બેગ વાવવાની છે, એક બેગ એક લારી બરાબરનું કામ આપે છે, બરાબર છે.
ના બરોબર, હા બરોબર છે.
કંપનીવાળા ઉપર હું કામ વિશ્વાસ કરવો જોઈએ, બરાબર. આપણા ખેતરની અંદર આપણે લેપ કરો ગેન્યુ દાણાદાર
હમ એક લારી ખાતર માં જેટલું રિઝલ્ટ મળે એટલું તમને આ એક બેગમાં મળે.
એક લારી સાણિયું ખાતર નાખીને, હા એ આપણે એક ખાતર નાખી એક લારી. અને બીજી નુકસાની શું આવે છે તો કે બિયારો, ખડનો બિયારો નિંદામણ એ બહુ ઉગે એમાં, બરાબર છે.
ભાલું ચડે. હા, હમ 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 અને આપણે વાવતા હોય તો એ જ દતારમાં ભેગું નાખી દેવાનું.
આમાં એ નહીં ઉગે, ભેગું જ વવાય જાય, મજૂરી ખર્ચ સાવ ઝીરો.
કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. આજે મિત્રો આપણે સુખપુર ગયા છીએ, આપણા મિત્રની ગૌશાળા છે, સોજીત્રા ગીર ગૌશાળા. તો ચાલો મિત્રો, આપણે આપણા મિત્રની મુલાકાત કરીએ અને અંદર એવી ગાયું રાખી છે એણે. પછી મિત્રો એ ગીર ગાયનું ઘી પણ સેલ કરે છે અહીંથી, ને બીજું એક ખાતર પણ બનાવે છે છાણમાંથી, જે એક નંબર ક્વોલિટી આવે છે, તો એ પણ હું તમને બતાવીશ. ને આ તરફ મિત્રો એમની ઓફિસ છે, તો મળીએ આપણા મિત્રને. મિત્રો અહીંયા તમે જુઓ, આ એમની ઓફિસ છે અને અહીંયા કૃષ્ણ ભગવાનની મૂર્તિ અને ગાયની મૂર્તિ રાખેલી છે, બહુ સરસ છે, તમે જોઈ શકો છો. અને આ આપણા મિત્ર મહેશભાઈ. મહેશભાઈ કેમ છો?
બસ બસ એકદમ મજામાં.
હવે મહેશભાઈ ઘણા સમયથી મિત્રો ગૌશાળા હકાવે છે, તો એની પાસે થોડીક ડિટેલ લઈએ. મહેશભાઈ, તમે આ જે ગૌશાળા કરી તો એ શોખ તમને ક્યાંથી જાગ્યો? અત્યારે મિત્રો એમને સિદ્ધિ પાર્સલનું કારખાનું પણ છે, તો એને શોખ ક્યાંથી જાગ્યો એ પહેલાં આપણે જાણીએ.
અત્યારે મારે બિઝનેસની અંદર તો સીધી પાર્સલ સોનો જે આવે ને એ આખા સૌરાષ્ટ્રમાં અત્યારે પ્રખ્યાત છે, બરાબર.
હા બરોબર,
પણ એ બિઝનેસ કરતાં કરતાં મને એવું લાગ્યું કે હવે કંઈક આપણે જો બીમારીથી બચવું હોય તો કંઈક ઓર્ગેનિક ને સારી વસ્તુ ખેત ઉત્પાદન કરવા માટે તો શું ફર્ટિલાઇઝર ખાતરનો ઉપયોગ ન કરવો પડે એના માટે શું કરવું?
હમ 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 બરોબર, હા
તો મને એવું લાગ્યું કે ગૌશાળા ગાયનાથી એક ગાય એક વસ્તુ એવી છે કે કરોડો સો એના બેક્ટેરિયા છે એના ગૌમૂત્ર સાણની અંદર, જે આપણે કૃષિની અંદર એને આપણે જે કૃષ્ણ ભગવાન વખતથી જે યુઝ થતો આવે છે એ આપણે ભૂલી ગયા છે એને અત્યારે બીજા રવાડે ચડી ગયા છે એ ફર્ટિલાઇઝરના.
હા બરોબર, હા બરોબર, હા બરોબર, વાહ ભાઈ વાહ, હા હમ હમ
તો કીધું આને કઈ રીતે આપણે ઓલું કરવું, તો મેં મારા ખેતરોમાં બધી અલગ અલગ ટ્રાય મારી, જીવામૃત બનાવીને, જીવ ઘન જીવામૃત બનાવીને બધું, બરાબર છે.
બરોબર,
તો બહુ રિઝલ્ટ બેસ્ટ મળ્યું, બરાબર. અહીંયા જ છે આપણે એક મારે રીંગણીનો છોડ છે, આપણે જોશું હમણાં કે એક જ છોડવો છે પણ અમે આખું કુટુંબ એમાંથી રીંગણા ખાઈને તોય પણ વધે છે એમ, એટલું ઉત્પાદન આવે છે એમાંથી, એક જ છોડવામાંથી ખાલી.
હા હા હમ હમ એટલું ઉત્પાદન થાય. હવે અત્યારે અત્યારે પબ્લિકને મગજમાં એવું સેટ થઈ ગયું છે કે આપણે જૂની ટેકનિક અપનાવશું ને તો ઉત્પાદન નહીં થાય.
હા,
એ બાબતમાં તમારું શું કહેવાનું છે એ મને કહો.
ઉત્પાદન નહીં આવે. જૂની ટેકનિકમાં એવું છે કે આપણે પેલા નંબરમાં તો પૂરેપૂરું નોલેજ નથી ને એના હિસાબે બધું અટવાય છે, બરાબર છે.
હા બરોબર,
સો ટકા પૂરેપૂરું નોલેજ હોય ને સો એ સો ટકા આપણે પંચસ્તરીય મોડલ ટૂંકમાં આપણે આ પાંચ આપણે સુભાષ પાલેકરની પદ્ધતિ પ્રમાણે આપણે ખેતી કરીને તો સો ટકા સક્સેસ જાય એમ છે એ, બરાબર છે.
હમ હમ હા હા
હવે અત્યારે આપણે શું કરે છે, ગાય ઝીરો ટકા બજેટથી ખેતી થાય છે એ કીધું, બરાબર છે.
બરોબર, હા હા
પણ એમાં શું કરે છે કે ગૌમૂત્ર ને બધું છાંટે પણ એમાં પાછું પેસ્ટિસાઇડની દવાનો ડોઝ મારી ગઈ, એટલે મિક્સ થઈ ગયું.
હા હા
જે જરૂરી બેક્ટેરિયા હોય ને આપણા જીવાણુ એ પણ નાશ પામી જાય, બરાબર છે.
હમ હા બરોબર છે,
હવે આમાં આપણે ડેવલપમેન્ટ થાય, જીવામૃત બનાવી એટલે દર કલાકે બેક્ટેરિયા ડેવલપમેન્ટ ડબલ થાય, બરાબર સંખ્યા સાત દિવસે એ કરોડોની સંખ્યામાં અબજોની સંખ્યામાં થઈ જાય.
હમ બરોબર, હા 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 હમ
પછી એને આપણે જમીનમાં પાઈ, જમીનમાં પાઈ તો એ પાછું પાયા પછી પાંચ દિવસ થાય તો ખડની દવાનો ડોઝ મારી, અથવા તો આપણે કોઈ બી ખાતર રાસાયણિક નાખી દઈએ, એટલે એ જે જીવાણુ બધા જે હોય એ પાછા નાશ પામી જાય છે.
બરોબર, હા હા પછી
ચડાનું અમને એક પછી એવો વિચાર આવ્યો કે ગાયના અત્યારે આપણે વેલ્યુએશન વધારવી હોય, લોકોને જાગૃત કરવા માટે શું કરવું પડશે, બરાબર. ખાલી દૂધ ને ઘી વિશે કાંઈ ગાયું કોઈ રાખશે નહીં, બરાબર, કે આમાં પોસાતું અત્યારે મોંઘવારી એટલી વધી ગઈ છે, પોસાતું નથી ગયું.
બરોબર, હા હા
તો કે ગાય અત્યારે બધી રીતે કામમાં આવે છે. ગાયનું અત્યારે તમે સમજી લો કે ગો ગોબર, ગૌમૂત્ર, દૂધ બધું કામમાં આવે છે, બરાબર છે.
એ ટુ ઝેડ, હા
તો ગાય આપણે એક ગાય હોય ને એટલે વીસ વીઘાની ખેતી આરામથી થઈ શકે અને એક ગાયથી ઝીરો ટકા બજેટમાં ખેતી પણ થઈ શકે એમ છે, બરાબર છે.
બરોબર, હા હા
અત્યારે આપણે દોટ મૂકી છે એગ્રો તરફ, દવા ઓલી લ્યો ઓલી લ્યો, પણ એક ગા હોય ને એટલે બધું એમાંથી થઈ જાય એમ છે.
બરોબર બરોબર
કોઈ વસ્તુ તમારે એગ્રોમાં લેવા નથી જવી પડે.
બરોબર. તો હવે મિત્રો આપણે એમની ગૌશાળાની અંદર જઈએ અને જે ખાતર બનાવે છે એ પણ હું તમને બતાવું. હવે તમે કહેતા હતા કંઈક રીંગણીનો છોડવો છે એ અમને કહો શું છે?
જો મિત્રો એક જ રીંગણીનો છોડવો છે, બરાબર છે.
હા હા
આ એક વર્ષ થયા છે પણ આની અંદર અત્યારે જો ફાલ એટલો લાગી ગયો છે, બરાબર. અને આની મીઠાશ એટલી છે, આની અંદર ખાલી અમે ગાયનું ખાતર જ નાખેલું છે, બરાબર છે. બીજું કોઈ વસ્તુ આમાં કોઈ જાતની પેસ્ટિસાઇડની દવા નથી છાંટેલી અને એકદમ મીઠાશવાળા રીંગણા અને સગાવાલા બધા આમાંથી ખાય છે તો પણ ખૂટતા નથી, બરાબર.
હા મિત્રો, એક છોડવો છે પણ તમે એનો ગ્રોથ જોવો.
હા, એક જ છોડવો છે. જો આ એનું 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 થળવું બતાવો ખાલી.
આ એક જ છોડ છે ખાલી જો.
હમ હમ આને તમે શું આપીને તૈયાર કરેલો?
અને ઓનલી ફોર ખાલી ગાયનું ગોબર, ગૌમૂત્ર, બસ બે જ વસ્તુ, ખાલી બે જ વસ્તુ, બીજું કાંઈ નહીં.
બરાબર, બે જ વસ્તુ, બીજું કોઈ વસ્તુ નહીં. હવે જોઈ લ્યો મિત્રો, આપણે કહેતા હોઈએ કે ભાઈ ગોબર ગૌમૂત્રથી કાંઈ નથી થતું, તો આ તમારી નજર સામે જ પરિણામ છે.
જો અત્યારે આમ જોઈએ તો આ દસ ફૂટની હાઈટ ગઈ છે આની.
તમે જોશો દસ ફૂટનો મિત્રો છોડવો ને એક જ છોડવો છે, પણ આપણને એમ લાગે છ હાથ છોડવા છે. અને એથી આગળ આ આ તુવેર કેવડી થઈ છે?
આ તુવેર હજી એમ માનો ને કે મહિના દીની થઈ છે, મહિનો દોઢ મહિનો બસ.
બસ હવે જોઈ લો મિત્રો, મહિના દિવસની થઈ છે, એનો તમે ગ્રોથ જોઈ શકો છો. એટલે એવું નથી કે ગોબર ગૌમૂત્રથી ફાયદો નથી, પણ એને કઈ રીતના યુઝ કરવો ને એ તમને આવડવું જોઈએ.
અને આ એક ટ્રાયલ માટે જ અહીંયા ખાલી રોપેલી છે, બરાબર છે. તુવેર છે, આ છે તુલસી છે, આ નારિયેળનો છોડવો છે, એ આ રોપોડો છે ને એ બે વર્ષનો છે, બરાબર.
હા હા
અત્યારે બે વર્ષમાં આટલી હાઈટ થઈ ગઈ એની. જો બે વર્ષમાં અત્યારે આટલી હાઈટ થઈ ગઈ, એક વર્ષમાં એનું ફળ આપવાનું તૈયાર ચાલુ થઈ જશે.
બરોબર. હા હા. તો અહીંયા સિંગતેલનો ઘાણો છે, તો અહીંયા તમારે કેવી રીતની સિસ્ટમ છે? તમે તમારે એ પોતે તૈયાર કરો કે બહારથી કોઈ આવે એના પાર્ટનર?
આ સિંગ નહીં, આ ઘાણો તો પેલા સૌપ્રથમ કરવાનો હેતુ શું છે કે આપણે આપણા ખેતરની અંદર આપણે ઓર્ગેનિક જે ગાય ગૌ આધારિત પ્રોડક્ટ તૈયાર કરી, મગફળી તૈયાર કરી છે. હવે એને સો ટકા આપણે નેચરલ રીતે આપણે જો તેલ જોતું હોય તો એ બીજે જાય તો વિશ્વાસ ન બેસે, એના માટે આપણે દેશી ઘાણો મૂકેલો છે, બરાબર છે.
હમ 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 હમ
આ ઘાણાની ખાસિયત એ છે કે દેશી છે, આમાં કોઈ પણ જાતની કેમિકલ પ્રોસેસ નથી થતી. કોટનના કપડામાં ઓનલી ફોર ગરાઈને એ શુદ્ધ તેલ આપણી જ ફાર્મનું તે મગફળી હોય એ જ મગફળીનું આપણે તેલ કાઢીને ખાઈ શકીએ અને સગાવાલાને બધાને ગેરંટી આપી શકીએ.
બરોબર. હા હા. એ તમે તેલ સેલ કરો છો કે?
હા, તેલ છે ને અમે ટૂંકમાં સગાવાલામાં બુક જ થઈ ગયું હોય અમારે, બરાબર છે. ભાઈ તમારે કેટલું ઉત્પાદન થાય એમ છે એ પ્રમાણે એનું બુક થઈ ગયું, એટલું જ તેલ આપણે આપી, બાકી વધારાનું તેલ પછી વધતું જ નથી ટૂંકમાં એમ.
હા હા. બરોબર. મિત્રો, ઘરનો જ ગાણો રાખ્યો, ઘરની જ માંડવી, એટલે કાંઈ.
હા, અને આપણા પૂરતું ખાવા માટે જ ટૂંકમાં આપણે કે ક્યાંય બહાર જવું નહીં. અને અહીંના નેચરથી જો આયરું આ છે ને એ પછી એક શેરડી એમાં આપણે ઓલું રસ કાઢી, ખબર હોય તો સિસોડો, એ આ વસ્તુ એવી છે કે આની મીઠાશ જ એટલી હોય ને નેચરલ આનું જે તત્વ હોય ને બરે નહીં.
હા, સિસોડો. હા
અને આપણે હાથે ઓલા બળદથી પેલા કાઢતા એ રીતનું છે.
હા હા
આ અત્યારે કાઢીને મૂકી મૂકી દીધેલો છે, પણ આની મીઠાશ જ એટલી હોય ને કે આપને એમ થાય કે પાંચ ગ્લાસ પી જાય.
હા હા. બરોબર. હું વાત કરો?
હા
હા હા. એટલે મિત્રો, જૂની પત્તીના પણ શોખીન છે અને ક્વોલિટીના પણ શોખીન છે. તમે જોઈ શકો છો કે પોતાના ઘર માટે આખો ઘાણો અહીંયા ઊભો કરેલો છે કે ભાઈ આપણે સારી જ વસ્તુ ખાવી છે એમ.
હા, બસ ખાલી બે જ મહિના હાંકવાનું સિઝનમાં, પછી હકેલી મૂકી દેવાનું ગ્રુપ.
હા હા. બરોબર. પછી આ આ માંડવી છે તમારા ખેતરની, બરોબર? તો આ તમે ગાય આધારિત ખેતીથી તૈયાર કરેલી છે, તો ઉત્પાદન કેવડું થયું વીઘે અંદાજે?
હા, ગાય તરીકે તૈયાર. ઉત્પાદન અત્યારે ખાંડી, સવા ખાંડી ને દોઢ ખાંડી સુધીનો ઉતારો છે.
હા હા.
બરાબર. જો
આ આ વર્ષે તમારે કેટલું એવરેજ ઉત્પાદન થયું?
આ વર્ષે સરેરાશ એવરેજ સવા ખાંડીનું બધી એવરેજ આવી છે.
બરોબર. મિત્રો, જો આપણે દવા નાખીને એટલું ઉત્પાદન ન લઈ શકીએ એટલું ગૌ આધારિત ખેતીથી ઉત્પાદન લીધેલું છે. સવા ખાંડીની એવરેજ એટલે મિત્રો ઉત્પાદન પણ સારું થાય. પણ એક વાત,
એવરેજ તો સારી, પણ એની મીઠાશ એવી. મગફળી તમે આપણે આમ ખાઈને તો એમ થાય કે ખાતા જ રહી જાય, મીઠાશ જ એવી એની.
હા, મીઠાશ એવી આવે અને તમારે એનો ટેકનિકથી ઉપયોગ કરવાનો છે. ખાલી એમને હાલો ભાઈ નાખી દીધું એટલે વાત પૂરી એમ.
હા,
ટેકનિકથી ઉપયોગ કરો એટલે મિત્રો આમાં પણ તમને સારું રિઝલ્ટ મળી શકે છે. અહીંયા ઘણા માંડવીના અલગ અલગ અંદર વાળામાં ઢગલા કરેલા છે, જે તમને આગળ ઘાણો બતાવ્યો એમાં જ પોતે પીલીને તેલ કાઢે ઘરનું જ. અને હવે મિત્રો આપણે જઈએ છીએ અંદર ગૌશાળા તરફ. મહેશભાઈ, આ અહીંયા આ ચૂલો ને એવું બધું શું રાખેલું છે આ?
આ વસ્તુ છે એ આપણે ગાયના દૂધમાંથી જે આપણે પ્રોડક્ટ બનાવી હોય, કોઈ પણ માવો બનાવવો હોય, મીઠાઈ બનાવવી હોય તો એ બની શકે.
હમ હમ
દૂધ ગરમ પણ થઈ શકે આમાં.
બરોબર.
બરાબર છે. એટલે ચાલુ આપણે કામમાં આ પણ એક વસ્તુ સાઈડમાં થઈ ગઈ.
હા હા. અને આ બીજો અહીંયા ટોપ ભરીને રાખ્યું છે એ શું છે?
આ છે એ ગાયોને દાણ. આપણે મેં તમને વાત ન કરી ઓર્ગેનિક દાણ.
હા હા.
ઓર્ગેનિક કઈ રીતે? તો કે આની અંદર અમે છે ને સાત પ્રકારના કઠોળ બધા હોય ને એ અલગ અલગ ભડકા કરીને અને આની અંદર બાફી નાખીએ છીએ.
હમ હમ બરોબર.
બરાબર છે. જો આ બધું આમાં સોયાબીન છે, મગનું અડદની ચૂની છે, ત્યાર પછી ઘઉંનું ભૂસું છે, એ રીતનું હળદર છે.
હમ હમ
બરાબર બરાબર.
અને આ જે વસ્તુ તમે બધી આમાં નાખી છે એ બધી તમારી વાડીની જ તૈયાર કરેલી?
હા હા, એ બધી ના પચાસ ટકા આપણી વાડીની હોય, અમુક વસ્તુ આપણે લઈ એ બધું, હા, ઔષધિની બધું લેવું પડે.
એટલે અમુક ઔષધિની જરૂર પડી હોય એ, બાકી આ મગ,
બાકી મકાઈ છે એ આપણે તૈયાર કરી લઈએ, મગ તૈયાર કરી લઈએ, બધું બરાબર છે.
હા, અડદની એ બધું, હા બરોબર.
અડદ ને બધું થઈ ગયું. હા,
એટલે મિત્રો ઓર્ગેનિક રીતે તે આ એનું ફીડ તૈયાર થાય છે કરેલું.
અને આપવા ટાણે આમાં ગોળ નાખી દેવાનો.
હા હા.
બરાબર. આટલું છે તો આની અંદર ત્રણ કિલો ચાર કિલો જેટલો ગોળ નાખી દઈએ.
હમ હમ બરોબર. એટલે કે ખોળથી જે દૂધ થતું એટલું જ દૂધ થાય કે ઘટ વધઘટ થાય?
વધે, ગાંઠનું વધે.
વધે એમ બધાયનું એવું માનવાનું છે ખોળ ખાય તો જ દૂધ થાય એમ.
હા, નહીં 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 નહીં, ખોળ કરતા વધે આમાં ગાંઠનું, કારણ કે આની અંદર બધા સો ટકા મિનરલ મિક્સર બધું આવી ગયું આમાં ટૂંકમાં.
હા હા. તમે એમાં શું શું નાખો છો એટલે કોઈને જો ખવડાવવું હોય તો ખબર પડે.
ચણાનો ભેડો, બરાબર છે, ચના ચૂની કહેવાય, અડદ અડદની ચૂની આવે, ત્યાર પછી મગની ચૂની આવે, ત્યાર પછી સોયાબીનનો ભેળવી નાખવાના, મકાઈનો ભેળો આવે, ઘઉંનું ભૂસું આવે.
હા હા હા. હમ હમ હા
ઘઉંનો આખા ઘઉં નહીં ભળવાના, ઘઉંનું ભૂસું આવે, એના ઓલા આપણે મેંદો ઓલા કરતા હોય ને એ લોકો અહીંયા ભૂસું કહેવાય, એ ઘઉંનું ભૂસું, બરાબર, એ ભૂસું નાખવાનું.
હા હા હા, આવે આવે પૂછવું આવે. હા, અને બીજું ઔષધિમાં શું નાખો? હળદર ને?
ઔષધિમાં મેથી, પછી ત્યાર પછી આપણે ઓલું અશ્વગંધા, બરાબર, અને હળદર.
હા હા હા. બરોબર. એટલે આ બધી વસ્તુથી મિત્રો તમે તમારી પોતાની ગાય માટે પણ ફીડ તૈયાર કરી શકો છો.
હા,
હા, અને બીજું તમારે જો આ ફીડ બાબતે વધારે માહિતી જોતી હોય તો મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તમારા નંબર એકવાર આપી દો એટલે કોઈને કાંઈ મિસ્ટેક હોય.
મારા નંબર છે નવ નવ્વાણું સાત પંચાણું ત્રાણું નવસો નવ, મહેશભાઈ સોજીત્રા, સોજીત્રા ગીર ગૌશાળા, ગામ સુખપુર, તાલુકો વિસાવદર.
બરોબર બરોબર.
હવે મિત્રો હું તમને એમની ગાયું બતાવું. અને અહીંયા પેલા મિત્રો જોવા એમના ગૌશાળાના નાના નાના ઘરેણા, આ કેટલી મસ્ત વાછડી છે તમે જોઈ શકો છો. આ બધા બચ્ચા કેવડા થયા?
આ આ બસું હજી ત્રણ મહિનાનું જ છે, બરાબર છે.
હા હા.
આની માં છે લીલડી.
તમે મિત્રો એની સુંદરતા જોઈ શકો છો, બહુ મસ્ત અને સુંદર વાછડી છે. આ બધા કેવડા થયા છે અંદાજે ઉંમરમાં?
આ ત્રણ મહિના, બે અઢી મહિના, ત્રણ મહિના, સાડા ત્રણ મહિના ને ચાર મહિના સુધીના.
ચાર મહિના સુધીના બચ્ચા છે મિત્રો.
હા
તમે એનો ગ્રોથ જોઈ શકો છો, સુંદરતા જોઈ શકો છો, બહુ મસ્ત અને સુંદર વાછડા અને વાછડીઓ છે. અને હવે હું તમને એમની ગાયું બતાવું. હવે મહેશભાઈ તમારી ગાયોની થોડી થોડી અમને ડિટેલ આપો.
હા, આ છે એ લીલડી છે અને લીલડી કહેવામાં આવે.
હા હા. આપણે જે ઓલી વાછડી જોઈએ એની માં.
હા, એ ઓલી હમણાં જે આપણે વાસળી જોઈ ને એ વાસળીની માં.
હા હા. એનું દૂધ કેવડું?
આનું અત્યારે એક ટાઈમનું નવ લીટર દૂધ છે, બરાબર છે.
બરોબર. મિત્રો ગાયની તમે હાઈટ બોડી સુંદરતા જોઈ શકો છો. પછી પાછળ એક સોન કપિલા છે, એનું નામ શું છે?
હા હા, એ સોન કપિલા છે, એમનું નામ કપિલા જ છે.
હા હા. એ કેટલું દૂધ આપે ટાઈમનું?
હા, એનું એક ટાઈમનું દૂધ છે નવ લીટર, સાડા આઠ નવ, સાડા આઠ નવ.
હા હા. અને તમે તમે બધી ગાયોના નામે રાખેલા છે ને?
હા હા, એનું નામ કપિલા છે.
હા હા. અને આ બધી ગાયો અંદાજે કેટલાક વેતરની હોય છે આમાં એવરેજ બધી?
આ બધી ત્રણ, બે, ત્રણ, ચાર, એક એ રીતનું બધું. જો આ છે એ અત્યારે, હા,
પછી આ આ ખૂટ આ ખૂટ છે એની અમને થોડીક ડિટેલ આપો, એ કઈ લાઈનમાંથી આવે, શું છે?
આ આ ખૂટ છે એ આપણે સતાધાર વિજય બાપુએ પ્રસાદી સ્વરૂપે આપ્યું છે, બરાબર.
હા હા.
સતાધારનો વંશ છે.
હા હા. અને એના માતાનો મિલ્ક રેકોર્ડ કેટલો છે?
અને આનું હોચ પણ એટલે કાંઈ જોવું ન પડે, તમે આને ગમે ત્યાં હાથ ફેરવી લો, ગમે ત્યાં નીચેથી ગરકી જાવ, કોઈ વસ્તુ કાંઈ નહીં, એકદમ ભગત.
હા હા. અને બીજું હું તમને ભગત, બરોબર.
અને નામેય ભગત રાખ્યું આનું. હા, છે ભગત ને નામેય ભગત.
હા હા, ભગત એટલે ભગત છે. હા હા. પછી એની માતાનું દૂધ ઉત્પાદન કેટલું તમે મને કહેતા હતા?
એની માતાનું ઉત્પાદન સાડા નવ થી દસ લીટર જેવું ત્યાં અત્યારે ઓલું કહેવાય ને અલગ વાળો છે ત્યાં સત્તાધાર, ત્યાં છે અત્યારે હાલમાં.
હા હા. બરોબર. અને એના બચ્ચા આવી ગયા છે ને આના રિઝલ્ટ?
હા, આના બસ આવી ગયું રિઝલ્ટ.
બરોબર. મિત્રો બહુ મસ્ત અને સારી ગાયું છે, તમે જોઈ શકો છો, બધી ગીર ગાયું છે. અને એવરેજ આપણે તમારી ગૌશાળાની દૂધની વાત કરીએ તો એક ટાઈમનું કેટલું દૂધ દેતી હશે ગાયું એવરેજ, એમ કે ભાઈ સાત આઠ લીટર બધી ગાયોનું એવરેજ મિલ્ક આપણે વાત કરીએ, ઓછામાં ઓછું તમારી ગૌશાળાનું દૂધ કેટલું દોયેલું ને હાઈએસ્ટ તમે કેટલું દોયેલ એક ટાઈમનું દોયેલું?
એટલે સિંગલ કે બધું ટોટલ? હા, એવરેજ મિલ બરાબર. હા, હાઈએસ્ટ મારે છે ને જો ઓલી ગાય રહી ને એમાં દસ લીટર સુધી દૂધ આવેલું છે.
કે આ જે મોટા શિંગડાવાળી છે.
હા
હા હા. મિત્રો એક ટાઈમનું દસ લીટર.
હા, અને એની ખાસિયત એ છે હજી સુધીમાં એને કોઈ પણ જાતની દવા પાવી નથી પડી, એટલી હેલ્થમાં એની સારી છે એમ, કોઈ પણ જાતનું કાંઈ પાવું જ નથી પડ્યું એમ.
હા હા. હા હા. હા મિત્રો ગાયની તમે સુંદરતા હાઈટ બોડી જોઈ શકો છો, બહુ મસ્ત અને સુંદર ગાય છે ને એક ટાઈમનું દસ લીટર દૂધ આપેલે આપે છે એ ગાય. એટલે આવી ગાયો કેટલીક તમારી પાસે દસક લીટર દેતી હોય એવી?
જો એ છે આ કપિલા છે, ત્યાર પછી આ એરિયા લીલડી કહેવાય, બરાબર છે.
હા હા.
ત્યાર પછી એની પાછળ ઊભી ગોરી, બરાબર છે.
હા હા.
ત્યાર પછી એક ગા એરિયા રહી,
એટલે ટૂંકમાં દૂધમાં પણ બધી ગાયો એવરેજ સાત આઠ નવ દસ લીટર દૂધ વાળી ગાયો ખરી.
હા, એટલે આમ કોઈ તો જનરલ એંસી ટકા હા દૂધવાળી બધી. હા,
અને આ ગાયોને મિત્રો દેખભાળ સારી રીતના થાય છે, તમે જોવો.
અને બાંધવામાં નથી આવતી બિલકુલ. એમને જ્યારે પાણી પીવું ત્યારે પાણી પી લે, જ્યારે એને નિરણ ખાવી ત્યારે ગમે એમાં નિરણ ખાઈ લે. અને નીચે છે ને નેચરલ રીતે આપણે સૂકું ઘાસ ઓલું બધું હોય ને એ રાખવામાં આવે છે, જેથી કરીને એને બેસવામાં કોઈ અગવડતા ન પડે.
હા, બરોબર. અને છૂટી જ રાખે છે મિત્રો ગાયો. અને વાળાની ચોખાઈ જુઓ તમે, અને આખો દી છૂટું જ રહેવાનું. દોવા ટાઈમે હવ હવનું ખાણ મળી રહે, એકાબીજાનું ખાણ ન ખાઈ જાય. અને દોઈને પાછી વાળામાં છૂટી જ રાખવાની ને ચોવીસ કલાક.
હા, ચોવીસ કલાક છૂટી જ હોય.
હા, એટલે આ મિત્રો પણ એક સારી વાત છે. અને બીજું મિત્રો અહીંયા જે ઘી બનાવે છે એ ઘી પણ એવી રીતના બનાવે છે કે એનું બચ્ચું સંતુષ્ટ થઈ જાય દૂધ પીને, પછી જે દૂધ વધે એનું ઘી બનાવે છે. એટલે એ ઉત્તમ ઘી બને મિત્રો, એવું આપણે સાંભળેલું છે કે એનું બચ્ચું સંતુષ્ટ થઈ જાય ને પછી જે દૂધ નીકળે
બે જ આસળ દોવાના, બરાબર છે. બે આસળ એના વાસણું ધવરાવવાના, પચાસ ટકા એનો હક છે એટલું એને ધવરાવવાનું, બરાબર છે.
પચાસ ટકા એનો હક છે જ એમ કાયદેસર. બરોબર. એટલે મિત્રો કોઈને ઘી જોતું હોય તો તમે સોજીત્રા ગીર ગૌશાળાનો કોન્ટેક્ટ કરી શકો છો.
અને એક પણ ગાયને જુઓ તમે, એનું હેલ્થ જુઓ બધાની.
હમ બધાની હેલ્થમાં પણ બધી ગાયો મિત્રો સારી છે. અને હવે સામે એમના ઓળકા છે એ હું તમને બતાવું. મહેશભાઈ, આ બધા જે ઓળકા અને ગાયું છે આમાં અમુક અમુક ટૂંકમાં આ ઓળકા બધા કેવડા થયા છે ઉંમરમાં અત્યારે?
આ ઓળકા બે વર્ષ, અઢી વર્ષ, ત્રણ વર્ષ ત્યાં.
હા હા. અને આ જે ખૂટ બેઠો છે એ કેવડો થયો છે?
હા, એ ખૂટ છે ચાર વર્ષનું.
હા હા. એના બચ્ચા આવી ગયા કે હજી નથી?
હા, એના એનામાં આપણે જે જોયું ને જે રે ઓલી વાસળી ને એ બધું એ એમના જ છે.
હા હા, બરોબર. એ ખૂટ કી લાઈનમાંથી આવે? ભાવનગરમાં.
ભાવનગર એટલે મોરલા, એનું નામ છે મોરલો. એ મોરલા, હો મોરલા મોરલા.
જોઈ લ્યો મિત્રો કેટલો સુંદર રૂપાળો ખૂટ છે. તમે એના લાંબા કાન, ફેસ પ્રોફાઇલ, હાઇટ બોડીમાં પણ સારો છે મિત્રો. બેઠો એટલે તમને હાઇટ નહીં દેખાય એટલી બધી, પણ સારી રીતે મિત્રો કેર કરે છે ગાયોની ને નંદીની ને. અને હવે મિત્રો જે ખાતર બનાવે છે એ હું તમને બતાવું. હવે મિત્રો આપણે આ જે ખાતર બનાવે છે સાણમાંથી એ વિભાગમાં આવી ગયા છે. અહીંયા એની મશીનરી છે અને હવે તમે ખાતર અમને બતાવો.
અત્યારે મશીનરી અત્યારે બંધ હોય, ચોમાસું છે, બરાબર છે.
હા હા.
હવે ચોમાસું પૂરું થાય એટલે વરસાદ જશે, વિદાય લેશે, એટલે ખાતરનું કામ આપણે ચાલુ કરશું.
હમ હમ
પછી આઠ મહિના કન્ટિન્યુ કારખાનું ચાલુ રહેશે.
હમ હમ
કારણ કે અત્યારે ચોમાસાનું બંધ રહેવાનું કારણ છે કે એને નેચરલ રીતે એને સૂકવવા પડે સૂર્યપ્રકાશની હાજરીમાં, બરાબર છે.
હા હા.
એને હીટિંગ આપીને એને એને જો મશીનની ટેકનોલોજીથી હીટિંગ આપીને સૂકવવામાં આવે તો આ બેક્ટેરિયા પ્રોસેસ ઘનજીવામૃત બનાવ્યું એમાં બેક્ટેરિયા ડેવલપમેન્ટ થયા હોય બધા, બરાબર છે.
એનું એનું કારણ શું સૂર્યપ્રકાશમાં હુકવવાનું? હમ હમ હા હા
એ બેક્ટેરિયાને સૂર્યપ્રકાશની હાજરીથી એને સુસુપ્ત અવસ્થામાં લઈ જવામાં આવે.
હા હા
સુસુપ્ત અવસ્થામાં એટલે કે એ નીંદરમાં આવી જાય ટૂંકમાં, આપણે દેશી ભાષામાં કહીએ તો, બરાબર.
હા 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 બરોબર.
પછી એને આપણે દાણાદાર ગેરનું ખાતર બનાવી નાખીએ, બરાબર, ગોળ દાણો બની જાય.
હમ હમ
ત્યાર પછી એને બેગ ભરી લઈએ, બરાબર. બેગ ભર્યા પછી એ જમીનની અંદર આપણે આપીને ત્યારે એને પાણીને હવાને સંપર્ક થાય ને ત્યારે એ બેક્ટેરિયા બધા જાગૃત થાય, ત્યારે એ કામ આપવાનું ચાલુ કરે.
હમ હમ બસ. હા હા.
બાકી બધા
અને જો આપણે હીટિંગ એને મશીનથી આપ્યું હોય તો શું થાય?
હા તો એના નાશ પામે, મરી જાય.
બેક્ટેરિયા મરી જાય. બરોબર. હા હા
પાંત્રીસ ડિગ્રી ટેમ્પરેચર હોય ને ત્યાં સુધી સહન કરી શકે, બરાબર.
હા હા
ત્યાંથી એથી વધારે જાય એટલે પછી નાશ પામે.
બરોબર.
પાંત્રીસથી ચાલીસ ડિગ્રી સુધી.
હા હા એટલે આપણા વાતાવરણનું ટેમ્પરેચર એને મેન્ટેન રહે.
એટલે અમે એને હા આપણા આ ટૂંકમાં આ નેચરલ વાતાવરણથી એને કંઈ નથી થતું, પણ જે આપણે શું કહેવાય ઓલું હીટિંગ આપીને એને દાણાને ઓલું કરવામાં આવે ને તો એ હા તો ન ચાલે.
હમ હમ એક ધારું હીટિંગ કરીએ તો તકલીફ થાય. બરોબર. અને એ ખાતર હવે અમને બતાવી દો કે કઈ ટાઈપનું બને છે.
હા, એનું ખાતર પણ અત્યારે સ્ટોક જો કે અત્યારે બધો પૂરો થઈ ગયો છે. મારી પાસે આ બધું આખું ગોડાઉન ભરેલું હતું.
હા હા. અને બીજું હું એમ કહું કે કોઈને ટેસ્ટિંગ કરવું છે, બરોબર, તો કઈ રીતનું એને ખબર પડે કે આ ખાતરમાં ડિફરન્સ છે, એ કઈ રીતના ઉપયોગ કરે?
જો હવે એ લોકો જે વાવતા હોય ને એમ જ વાવવાનું, બરાબર છે. વીઘે એક બેગ વાવવાની છે, એક બેગ એક લારી બરાબરનું કામ આપે છે, બરાબર છે. એક લારી સાણિયું ખાતર નાખો ને એની જગ્યાએ એક જ બેગ ખાતર વાવવાનું, બરાબર છે.
હમ હમ
એ એક બેગ કામ આપે છે કઈ રીતે તમને ખબર પડે? તમારા ખેતરમાં જ તમારે લેબ બનાવવાનું, બરાબર.
હા હા
તો કે કઈ રીતે? તો કે એક વીઘાની અંદર વૈસો વૈસ ત્રણ સાહ મૂકી દેવાના, બરાબર.
હા હા
અથવા તો કેરા નાખતા હોય તો કેરા એક મૂકી દેવાનું. એટલે તમને ખ્યાલ આવશે કે આ વસ્તુમાં ખાતર વાવેલું છે, એમાં આટલું રિઝલ્ટ છે, આમાં નથી વાવેલું એ એટલું રિઝલ્ટ છે, તમને જ ખબર પડી જશે.
ટૂંકમાં રાસાયણિકમાં એટલું મળે ને આમાં એટલું મળે, આપણે ક્યાંય કોઈને પૂછવા જવાની જરૂર જ નથી, આ રીતે ટેસ્ટિંગ.
હા હા, બાજુમાં રાસાયણિક કરેલું હોય, તમારા ખેતર તમે જ લેબ કરી શકો છો, બરાબર છે.
હા, બરોબર વાત છે. હા હા
આપણે શું કામે કોઈ ઉપર વિશ્વાસ કરવો જોઈએ?
ના, બરોબર.
કંપનીવાળા ઉપર શું કામ વિશ્વાસ કરવો જોઈએ, બરાબર.
હા, બરોબર છે.
આપણા ખેતરની અંદર આપણે લેબ કરો અને જેમાં રિઝલ્ટ મળે એ વાપરો, બરાબર.
હમ હમ હા, બરોબર વાત છે.
અત્યારે આપણે શું કરીએ છીએ, ગાડરીયો પ્રવાહ છે, ઓલા ભાઈ ડીએપી નાખ્યું તો કે આપણે નાખો, પણ ડીએપી જમીનને જરૂર જ નથી.
હમ હા હા બરોબર.
પચાસ વર્ષ ડીએપી નું નાખીને તો જરૂર નથી જમીનને, કેટલી એટલું આપણે ડીએપી એમાં પડ્યું તત્વ.
હા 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 હા
શું કામ અત્યારે ઓર્ગેનિક કાર્બનની જરૂર છે.
હમ
કાર્બન અત્યારે શું કરે કે આપણા અલભ્ય સ્વરૂપમાં તત્વ પડ્યા છે ને લભ્ય કરીને છોડને પુગાડવાનું કામ કરે છે, બરાબર છે.
હમ હમ બરોબર.
તો કે કાર્બન અમે અત્યારે આમાં જે ગાયના સાણમાં ગોબરમાં કાર્બન મળે ને એટલું પુષ્કળ મળે, પુષ્કળ મળે.
એ એટલું એમાં પુષ્કળ હોય કારણ. આ મિત્રો ખાતરની બેગું છે. કેટલા કિલોની બેગ છે?
ચાલીસ કિલોની બેગ આવે.
ચાલીસ કિલોની મિત્રો બેગ આવે. સુપર પાવર દાણાદાર ઘન જીવામૃત તમે જોઈ શકો છો. અને એ ખાતર કેવું આવે એ અમને જરાક બતાવો.
હા, આની અંદર અમે રેશિયો ચાલીસ ટકા કાર્બનનો લખેલો છે ને, આજે ચૌદ ટકા કાર્બનનો લખેલો છે, ચૌદ અઠ્યાવીસ ટકા કાર્બન આમાં લેબમાં કરે ને અઠ્યાવીસ ટકા કાર્બન નીકળે,
બરોબર.
એકદમ ગેન્યુ દાણાદાર.
હમ જોઈ લો મિત્રો ખાતરની ક્વોલિટી. અને એક લારી બરોબર આ ચાલીસ કિલોની થેલી કામ આપે છે.
એક બેગ એક લારી સાણિયું ખાતર નાખીને, હા એ આપણે એક ખાતર નાખી એક લારી આમ ગણી તો અત્યારે ચાર હજારની લારી ખાતર મળે, બરાબર છે.
હા, એક બેગ, એક લારી ખાતરમાં જેટલું રિઝલ્ટ મળે એટલું તમને આ એક બેગમાં મળે. હા, ચાર હજારની લારી થાય, પ્લસમાં મજૂરી ચડે, ટ્રેક્ટરનું ભાડું ચડે.
એની અંદર એ હા, અને બીજી નુકસાની શું આવે છે તો કે બિયારો, ખડનો બિયારો નિંદામણ એ બહુ ઉગે એમાં, બરાબર છે.
હા. હમ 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 અને આપણે વાવતા હોય તો એ જ દતારમાં ભેગું નાખી દેવાનું.
આમાં એ નહીં ઉગે, ભેગું જ વવાય જાય, મજૂરી ખર્ચ સાવ ઝીરો.
હા, બરોબર છે. અને ઓમે સસ્તું, એક લારી સામે આ કેટલી બેગ ખાતર મળે?
હા,
એક લારીની કિંમતમાં કેટલી બેગ ખાતર થાય એવરેજ?
એક લારી ચાર હજારની બે લારી હોય એટલે આ સાતસો રૂપિયાનું અમારે વેચાણ કરી છે ચાલીસ કિલોનું, બરાબર છે.
સાત પાંચ પાંત્રીસ, પાંત્રીસો રૂપિયા મિત્રો પાંચ થેલી આવે.
પાંચ થેલી આવી, પાંચ વીઘામાં તમારે થઈ ગઈ.
હા, તો એ પાંચસોનો ફાયદો ને પાંચ વીઘામાં કામ આપે સીધું.
અને આ એવું નથી કે નાખ્યા ભેગું જ કામ આપી ગયે, આ તમારું ઉત્પાદન આવે ને ત્યાં સુધી એનું રિઝલ્ટ મળશે.
હમ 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 હમ
પછી આગલા વર્ષે બીજું ઉત્પાદન તમે બીજું પાક વાવો ને તો એમાં પણ કામ આપશે.
હા હા. બીજું તમે કહેતા હતા કે રાસાયણિક કરતાં છોડવાનો ઉગાવાની વાત.
હા, જો આ આપણે પાયાની અંદર અમે તો વાવીને ટ્રાયલ મારેલી છે, બરાબર છે.
હમ
બે દિવસ તમારે છોડ કોઈ પણ વાવ્યું હોય ને બે દિવસ વહેલો ઉગશે.
હમ હમ
તમે ટ્રાયલ મારશો ને જેમાં નહીં વાવ્યું હોય ને એમાં આમાં તમે ફરક જોજો, તમારા ખેતરમાં તમને ખબર પડી જશે, બરાબર.
હમ બરોબર.
બે દિવસ વહેલો ઉગશે. પ્લસ ફાયદો શું તો કે છોડ એટલો તંદુરસ્ત હોય છે ને ગાંજો એનો કે એમાં રોગ જ સેટો રહેશે, જીવાત સેટી રહેશે, મચ્છીને બધું, બરાબર.
હમ સ્ટ્રોંગ જ ઉગશે છોડવો.
હા, એટલે ઉગે ત્યાંથી ટૂંકમાં આપણે પાયામાંથી ને જેને એ રીતનું ગ્રોથ મળી જાય ને એટલે એનો વિકાસ સારો થાય. પછી એની અંદર જે અત્યારે આપણે ખાસ જોઈને તો કોઈ પણ શાકભાજી ફળ ફૂલની અંદર છે ને અત્યારે કેરોટીન નામનું તત્વ જે આવે ને કે હા મીઠાશનું, એ વી ગયું છે, એ છે જ નહીં કાંઈ બિલકુલ.
હમ હા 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 બરોબર, હા બરોબર, હા
હવે આ નાખવાથી મીઠાશ એટલી જ ભરપૂર પ્રમાણમાં મીઠાશ આવે છે.
બરોબર. એટલે મિત્રો ખાતરનું કામ પણ સારું છે અને અહીંયા જ મિત્રો ખાતરની મશીનરી છે, તમે સામે જોઈ શકો છો. અને મિત્રો તમારે જો ઘી અને ખાતર લેવું હોય તો તમે સોજીત્રા ગીર ગૌશાળાનો સંપર્ક કરી શકો છો.
એકવાર અવશ્ય રૂબરૂ જોવો, સ્થળ ઉપર આવો, જોવો કઈ રીતનું છે, શું છે, બરાબર. આપણે એવું નથી કે આ કે કાંઈ ને આપી કાંઈ, બરાબર છે.
હમ હમ
એકવાર રૂબરૂ બધી વિઝિટ તમારે અહીંયા કરવાની છૂટ છે, બધું કોઈ અહીંયા કાંઈ પડદા પાછળ કાંઈ છે નહીં, બરાબર, બધું નજર સામે.
હા, અને અને પહેલાં જ તમને એવું જ કહેવાનું છે મહેશભાઈનું કે એક થેલી લઈને તમે ટ્રાય કરો.
હા, એક થેલી ટ્રાય મારો, બરાબર છે.
હા, પછી તમને વધારે મજા આવે તો આવો પાછા.
બીજે વર્ષે તમને રિઝલ્ટ મળે, સારું લાગે તો લેવાનું, નકર પછી આપણે જે નાખતા હતા એ નાખવાનું, બરાબર.
બરોબર વાત છે. તો મિત્રો તમને અહીંની ગૌશાળા અને બધું આ ખાતરને મેં જે તમને બધું બતાવ્યું, બધી સિસ્ટમ કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. જય ગૌ માતા, વંદે ગૌ માતા.